સમાચાર, અમદાવાદમાં ફરી એકવાર રફતારનો કહેર જોવા મળી રહ્યો છે. પાલડી વિસ્તારમાં બેફામ કાર હંકારી કાર ચાલકે અકસ્માત કર્યો છે. થાર કાર ચાલકે એક્ટિવાને અડફેટે લીધું. વિશ્વકુંજ સોસાયટી નજીક પૂર ઝડપે કાર ચલાવી અકસ્માત સર્જ્યો. અકસ્માતને પગલે સ્થાનિકોમાં રોષ ફેલાયો. રોષે ભરાયેલા ટોળાએ કાર પર પથ્થરમારો પણ કર્યો. પોલીસે સ્થળ પર જઈને સ્થિતિ પર કાબુ મેળવ્યો છે. તો અમદાવાદમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા શુભમ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. શુભમ, રફતારનો આતંક અમદાવાદમાં થમવાનો નામ નથી લઈ રહ્યો, વધુ એક અકસ્માતની ઘટના ઘટી, શું વધુ વિગતો?
ચોક્કસ વિની, શહેરના પાલડી વિસ્તારમાં આવેલ વિશ્વકુંજ સોસાયટીની બાજુમાં ગત રાત્રિના સમયે છે તે કાર ચાલક છે તે એક એક્ટિવા ચાલકને ઉલાળ્યો હતો. મહત્વની વાત છે કે અડફેટે લીધેલા એક્ટિવા ચાલકને ઈજાઓ છે તે પહોંચી છે. બીજી તરફ રોષ ટોળું છે ત્યાં એકત્ર થઈ ગયું હતું ને કાર ચાલક ઉપર પથ્થરમારો કર્યો હતો. પોલીસે પાલડી પોલીસ છે તે સ્થળ ઉપર પહોંચી અને કાબુ જે સમગ્ર ટોળા ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ જે પથ્થરમારામાં કારના કાચો છે તોડી નાખવામાં આવે છે, કારને મોટું નુકસાન છે તે પહોંચાડવામાં આવે છે. મહત્વની વાત એ છે કે અમદાવાદમાં કહેર જે કાર ચાલકોનો છે તે યથાવત જોવા મળી રહ્યો છે અને વધુ એક વખત બેફામ રીતે ચડતો ચલાવતો નબીરો છે તેણે અકસ્માત સર્જ્યો છે. જી
જી શુભમ, આભાર સમગ્ર માહિતી બદલ.